AHEMEDABAD જિલ્લાના ધંધુકાના આરડી પેટ્રોલ પંપની સામે ભાવનગર રોડ પર આવેલ શ્રી ડીએ સ્કૂલ દ્વારા વાલી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શ્રી ડીએ શિક્ષણ સંકુલના ટ્રસ્ટી નારણભાઈ પટેલ તેમજ આચાર્ય પ્રદીપ સાહેબ તેમજ શિક્ષકગણ અને શાળાના બાળકો અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય અને સ્કૂલના સ્ટાફ દ્વારા વિચારણા કરવામાં આવી હતી. શાળામાં થતા વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો જેવા કે કલા, શાળા પ્રવેશોત્સવ વગેરે જેવા કાર્યક્રમોમાં વાલીઓ વિશેષ હાજર રહે અને શાળાને સાથ સહકાર આપે તેના વિશે વાત કરવામાં આવી હતી. શાળાના આચાર્ય દ્વારા વિશિષ્ટ જરૂરિયાતવાળા બાળકોની ચર્ચા કરવામાં આવી હતી. તેવા બાળકોની જરૂરી સાધન સામગ્રી અને તેના ઉપયોગની જાણકારી વાલીઓને આપવામાં આવી હતી. ત્યારબાદ વાલીઓ સાથે બાળકો માટે ચર્ચા કરાઈ હતી કે તે બાળકોને નિયમિત શાળાએ મોકલે અને તેમને અન્ય કામમાં ન મોકલી શાળાએ મોકલે, તેમને શિક્ષણ માટે સતત પ્રોત્સાહિત કરે વગેરે જેવી સલાહ આપવામાં આવી હતી. વાલી મિટિંગની સાથે સાથે તારીખ 29/1/2024થી 2/2/2024 સુધી લેવાયેલ પૂરક પરીક્ષા આપેલ તેના પ્રશ્ન પેપર પણ વાલીઓને દેખાડવામાં આવ્યા હતા.
અહીંયા ઉપસ્થિત આપ સૌ વાલી મિત્રોનું હું સ્વાગત કરું છું. આજનો આપણે જે વાલી મિટિંગનો મુખ્ય હેતુ એ હતું કે આપણે સૌ વાલીઓ સાથે પ્રત્યક્ષ વાતચીત થઈ શકે અને આપની તરફની જે પ્રશ્નો હોય એ અમે જાણી શકીએ અને એનો ઉકેલ લાવી શકીએ અને બાળકનો ઉત્તરોત્તર વિકાસ કેમ થાય પરસ્પર એકબીજાના સહયોગથી, એ વિશે આપણે આજે ચર્ચા કરવામાં આવી.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.